જય ગોગા મહારાજ.
અલ્યા કોક આવ્યું, કોણ છે આર્યું? અલ્યા તો મેઘુબાર માં છે. ઓહો હો રાજભા, આવો આવો આવો.
ઓહો આજીવન કેમ છો?
તમ તમે આ બાજુ?
આ કીધું આ પેલા મેઘુબાનો યુવા નહીં, આ તે પૈસા લાયો તો અને દાગીના હાલવા આવ્યો તો.
ઓહો, પૈસા પૈસા દાગીના હાલવા આયા છો એમ?
ઓહો,
ના ના, ટેકો કરજો.
ટેકો આ ટેકો કરવા તો લઈને આવ્યો તાણી.
ના ના, સારું કર્યું. હડો હાથવી હાલતા હો તાને.
ચમ છો, મજામાં છો ને?
ઓ મજામ મજામ, તમે મજામ છો ને?
એકદમ. હા, આપડે તો લીલા લહેર છે.
બસ તાની, સારું સારું હડો.
અને પાછા હોભળો કે પેલા પૈસા ઓછા નહીં લાયો,
હા, પૈસા કેટલા લાયા છો?
ત્રણ લાખ તાણી.
ત્રણ લાખ લાયા છો.
ઓ આગેવાન, આમાં જો થોડું ભેગું કરેલું હોય ને તો ટેકો થાય.
ઓહો, હા, ટેકો થાય. આ થોડું ઘણું આગુ પાછું કરેલું હોય ને, કોઈને ટેકો કરેલો તો આપડે પાછળ કોમ આવે.
હા હા,
રાજભા, હગા હગા ટેકો કરો તો કોમ આવે,
ટેકો કરવો જ પડે તાણી.
પાછળથી બહુ ટેકો મધરા આવે.
અને અમાર માછે પાછા થોડા મંદા છે, તે મારે કીધું ત્રણ લાખ રૂપિયા લાવ્યો છું અને દાગીના, કીધું ટેકો કરું કે
લ્યો, સારું કર્યું તમે ટેકો કરો તાની વન ટેકો કરો ને.
તાણી. હા
હવે તમે હગા ટેકો કરો ને તમારા આવશે એટલે હગો તમને ટેકો કરશે.
હા, ટેકા ટેકા હેડી જાય પાછું તાણી.
એ વાત સાચી, હેડી જાય.
એકબીજાને ટેકો કરવો હારો.
હા, લ્યો તે તમે આ સારું થયું. હાલો તાપવાળી કરીને જો અમારી.
ના ના આગેવાન, મારે મોડું થાય છે પાછું.
અલે આ નહીં મોડું થાય, અમારી કન ચાપવાળી કરીને જો.
તમે હોભળો તો ખરા,
એટલે આ જોખમ વધારે લઈને આવ્યો છો તે હલો અમારે ઘેર ચાપવાળી કરીને જો.
પણ હોભળો તો ખરા તમે, મારા છે ને મોડું થાય છે અને થોડું ઘેરે કોમ છે.
ઘેરે કોમ છે તમારે, પણ આમ વાત ના તો તરત ચા મેલી.
ઓવે, આ મારે તો શું ખબર હે, આ આલીને નીકળી જવાનું છે તરત જ.
હું તો રાજભા તો મોનસીએ નહીં કે સારું તાન તમને યોગ લાગે એમ કરો. અમે ફરીથી આવો ને તો પાછા ચા પાણી કરીને જાજો મારી ઘર.
જો ફીરથી આવ્યો ને તો ચોક્કસ તમારી કણ આવ્યો પાછો.
એ હા, સારું સારું.
હો, હાર તો આવજો તાન.
હડો, ઉભા રહો ઉભા રહો, પાછા આવો.
શું થયું?
મેં ગુપા પાછા હાલ ઘેર દી હોય એ તો શેતરમાં હશી,
ચમ ખેતરમાં જ્યાં છી?
શેતરમાં જ્યાં છી.
ચમ?
એવું તો હાલ રાયડો ને એવું વધારવા નહીં આવ્યું
ઓવે, રાયડો વટાય એમ ખેતરમાં છી?
તાની, હાલ ઘેર જ નહીં હોય.
તે કશું હોતો નહીં, હું ખેતરમાં હાલીને જ જાઉં.
તમે શેતર ભાઈ છે,
ખેતર તો હું ભાડ્યું છે યાર.
સીધે સીધો રસ્તો થાય છે ઈવન કુવે ડાયરેક્ટ.
હા હા, તે કશું વાંધો નહીં, હું જઉં છું. હો,
હા, તો તો અંબાઈ જાય ઈવન કુવે સીધે સીધા ચોય વળતા ના હો.
એ હો.
એ હારું તો તને હાચવીન.
ચોક બારના મહેમાન લાગી, ઓળખતો તો નહીં, પણ પૈસા ભરેલી બેગ છે. આગેવાન તો ઓળખ્યા જાલમસિંહના, પણ આ મહેમાન બારના પૈસા આખી બેગ પૈસાની ભરેલી છે. પણ માણસ મારો બધો આમ માથા ભારે લાગે છે, એકલાથી કોમ નહીં બને. હવે મારે શાખાને ફોન કરવો પડશે. શાખાને ફોન કરું એની ઘડી આ મહેમાનને ઉપાડવાની વાત કરવી પડશે.
હલો હલો શાખા,
હલો, બોલો બોલો ગુજરા,
એક માણસ આમ ખતરનાક હાથ પાલટી ભારે છે, પોટ ત્રણ પોટ લાખ જેવું લાગે બેગમાં.
હું વાત કરે?
ખતરનાક પાલટી છે, પણ માણસ માથા ભારે લાગે છે. મને એકલા ગોઠાયો નહીં લાગતો.
હા, તમે એને હોર રાખો એને.
હોળ અરે નજર તો બાજ જેવી નજર છે, તાચી દિવસ શું હામો.
હા, નજર રાખો, નજર. હા, તો નજર બાદ જેવી રાખો, હું આવું જ છું તરત જ.
હા જલ્દી આવો તાણી.
હા,
હવે શાખા હવે આવશે એટલે શાખા ગુજરાત બે ભેગા થઈ તો ગાભા કાઢી આવશે, ગમે તે પાલટી હોય તોય.
લ્યા ગુજરે આ જગ્યાએ મને કીધું અને ગુજર દેખાતો નહીં, જો કેટલા હવે મને પાર્ટી કોઈ દેખાતી નહીં. ફોન કરવા દીજો મને ગુજર ને. હલો,
હા
કેટલો છે ગુજરા?
ઓ શાખા, હું વાટ જોઈ રહ્યો છું, પેલા માણસ ને નજર રાખી રહ્યો છું.
તમે બોલાય જગ્યા પર હું આવી ગયો, પણ તું સુઈ કેટલા બોલજે ફટાફટ.
એ માણસ રે ને આપણા મેગુબાના સીધા તળાવ વાળા રસ્તા જાય.
હા
હ
હા
હું વાટો હોર રાખી રહ્યો, મને રસ્તા ભેગા થો.
હા, હું ફટાફટ આવું, તું જલ્દી આવજે ફટાફટ. આ નજર રાખજે છે બાદ જેવી.
એ હારું. અરે બાદ નહીં, બાદ બાદ ના પપ્પાજી.
હા,
એ હા. ઓહો, હજુ સુધી શાખા ચમ નહીં આવ્યો સુધી? ઓહો, બંકો આવ્યો આવ્યો.
ઓહો ગુજરાત.
શાખા એક પાર્ટી છે ને મેગુબાના ઘર આમ જઈ હે, જે પેલો તળાવ નહીં, હું નજર રાખી ત્રણ ત્રણ કે પોટ લાખ જેવું હશે.
હા હા, બરાબર. હા, વાત કરો.
આપણે બે જણા જઈએ, એક ખતરનાક આઈડિયા આલો.
હા, હમ
પાણી ભર લાવ્યો,
એટલે આઈડિયા તો પેલા તમારે મોરી દિમાગ ચલાવી દીધું તમે કે માણસ ઓ મજબૂત છે, એક આપણે જણે પોકી વળ્યા નહીં માણસ ખતરનાક છે.
પોકી પાણી લાવ્યો હે, ફટાફટ ગોળી નાખી બે ભંગ કરી દેજો.
આ પાણી લાવ્યો છું જો.
અને આયા હું આગળ રહ્યો, તમે પાછળ આવો.
હા,
શું કીધું?
આ ગોળી અંદર જા ને અંદર પાણી પીએ ને એટલે માણસ સીધો બે ફોન.
હા હબળો, હું તમારા ટીમમાં હું, પણ નોમ ના આપવું જો.
હા,
શું કીધું?
એટલે તમે ચી ખબર ને કાળી નો એક લાલ નો એક બે ભેગા જ છે.
હા, કાળી નો એકો, લાલ નો એકો, કુટુંબ વાળો ખબર નહીં કે હું કેવો છો.
ના પડે કશું હોય તો પછી.
હા, નોમ ના આપવું જો. નાખો નાખો, સટ્ટા સટ નાખો. હું આગળ રહ્યો, બરોબર?
હા, ઓ ગુજર,
શું થયું બોલો?
હું શું કહું, તમે એને પીછો કરતા કરતા આવો પાછળ પાછળ ના,
હા, અરે હું પીસો કરું, પીસો.
અને તળવાળા આગળ રસ્તો થઈને હું અહીંના હોમ જ મળું છું, અને આગળ હોમાંથી પાણી પાવું પડે, પાછળથી પાણી ના પવાય.
હા, કાળજું કડક રાખજો. શું કીધું?
અરે ચિંતા ના કરતા, કોમ થઈ જા.
માથા ભારે માણસ છે ના કો મને ખબર છે.
શાખાના ચો જેવો તો સમજો તમે.
શાખા જેવો તેવો ને ગુજર થોડો જેવો તેવો છે. હું આગળ રહ્યો અને તમે પાછળ.
હા, હમ
શું કીધું? કહો તો તમે આગળ જાઓ, હું તમારે ચીડી ચીડી આવું, ટેન્શન લેવા નહીં. પાર્ટી પોટ લાખની છે. શું કીધું? હો, બેગ છે પાઈ હાથમાં.
ચિંતા ના કરતો. હા,
એ હાર.
ઓ સ્કૂટર આવી ગયું છે.
ઓ મહેમાન,
હો આવો,
ક્યાં ગમના?
આ બાજુથી આવ્યો છું.
કેટલે જવું?
આ મેઘુભાઈ ખેતરમાં.
બહુ થાકી ગયા લાગો તમે તો.
થાક તો લાગે કે ઠેઠ કેટલા થી આવ્યો?
એક મિનિટ, લ્યો પાણી પાણી પીવાડો.
એક મિનિટ.
માલ તો લાગે છે મેં ગુજ્જર કહેતો તો એ જ લાગે માણસ તો, બીજો માણસ ના હોય. માલ લાગે મને.
લ્યો.
બીજું પાણી.
હા પીધું.
અને કેટલે જવા નહીં?
મેઘુભાઈ ખેતરમાં તમારે માછાઈ ઓળખ્યા કે નહીં?
હા જોડ જો ના, હું એ બહારનો જ છું.
બહારના છો એમ? હા, કશું વાંધો નહીં, આટલા જવું જ છે મારે તો. લે શું આમ થાય છે સારું મને.
લે શાખા શાખા,
આજ માણસ છે ને, જોઈ લેજો બધું.
આજ માણસ, આજ માણસ, જલ્દી માલ જો, માલ જો કી મોય. લે જલ્દી જો કી કોઈ ભાડા ના, કોઈ ભાડા ના, ફટાફટ કોઈ ભાડા ના, જલ્દી.
સકલામાં જોઈ લ્યો, હું જોઈ લ્યું સકલામાં લ્યો તમે.
લે શાખામાં ચેક જોઈ જા હમણે. ચેલા હે
પૈસા છે એમાં કોઈ દાગીના લાગે છે.
દાગીના હે પોટલા ખસીન હેડો.
ઓહો હતી હતી. આ બાજુ ચલો.
અરે ઓય, કોણ દારૂડિયો આઈ પડ્યો છે મારા ખેતરમાં છે? મારા ઓછા ને બે લેબોરેટરી આલવી પડશે મારે. એટલે આ દારૂડી હોય મારા ખેતરમાં આઈ પડી છે. એટલે આ તો કોઈ વાયનો માણસ તો લાગતો નહીં. અરે દારૂ કોઈ મેકાતો નહીં. એટલે મહેમાન, એ મહેમાન, લે મારો શું તને કોઈ પાઇપ છે કે હું? લે પોણી લાઈન સેટ કરવા દેજે. લે મહેમાન, કોણ હો તમે?
હા
ચમ ઓયકન ચમ પડ્યા હો? હા, ચમ ઓય એન્ડોમ પડ્યા હો?
હા હું
હા,
ઓય પડ્યો તો
ચમ હું થયું?
બેગ જો તે મારી
સની બેગ
પૈસા હતા મોય,
પૈસા?
બે દાગીના પૈસા હતા યાર. બેંક તમે લઈ લીધી, લાવો મારી બેંક લાવો યાર.
એટલે બેગ હું ચોથી લઈ લીધી, તમે તો પડ્યા હતા, હું કોક કોક દારૂડી પડી છે પીન, એટલે હું તો આવ્યો.
લે દારૂડિયો લાગુ છે તમને યાર.
ભલે આ
મારા હોય બેગ પડી હતી યાર.
બેગ હવે હેતરમાં તો યાર કોણ લઈ જાય?
તાણી કોણ લઈ ગયો? તમે જ લીધી હશે અમારી બેગ.
પણ હોય તો હું હાલ આવ્યો છું, તમે જોજો જગાડે પાણી ચોટાડીને.
હોભળો તો ખરા, પણ ત્રણ લાખ રૂપિયા હતા યાર મારા મોય.
ત્રણ લાખ રૂપિયા?
તાણી
તો હોય ત્રણ લાખ રૂપિયા હેતરમાં લઈને આવ્યા હતા તમે?
પેલા મેઘુભાન હાલવા લાયા તમારે માછે ને.
મેઘુબા લે લે તમે યાર માછાઈ નહીં રાજભા?
હોવે, ઓળખતા નહીં મને? મને હા, પેલો ફોમો ધચો તો કે ભાઈ પોણી મને પાવી તે મને ચક્કર આયા તા યાર, બે હોશ થઈ ગયો તો હું પડ્યો તો તેમાં.
હા તો કોઈને વાત કરી હતી તમે હારી?
કોઈને વાત નહીં કરી, એક માણસ હોમો ધક્યો તો મને હાલ.
ના ના, તમે કોકને વાત કરી છે હારી, કોકને જોણી હોય તાણે તમને પાયું હોય કોક.
મને કોઈ કોઈને વાત નહીં કરી મુઈ.
હા
મને આજીવન હોમાં ધચ્યા તા ખાલી. પેલા હું બાઈક ઉપરથી ઉતર્યો,
ના પણ યાર આજીવન તો એવું ના કરી,
આજીવન ના જ કરી તાણી. હું કોઈના નહીં, એ ભાઈ હોમો ધચ્યો તો કે એને મને પોણી આલી બાટલામાં હતું, એ હું પીને આટલા આવ્યો ને આટલા પડ્યો ભાઈ, અને બે કઈ હતી મારા પાસે.
પણ તમે બીજા કોકને વાત કરી છે. હા પણ તમે રસ્તામાં બોલતા બોલતા આવ્યા છો, કોક હોભળી ગયું છે.
ના રસ્તામાં તો બોલે જ નહીં, મારે શું લે બોલવું પડે? મારા હાથમાં બેગ હતી, પૈસા હતા મોય ત્રણ લાખ રૂપિયાનો દાગીના હતા મોય.
ત્રણ લાખ રૂપિયા દાગીના?
તાણી આ મેઘુબાના યુવાન હતા તમારા ભાઈના,
એટલે આ મેઘુબાન તો એવા કરવાના, પણ આ બધું ચોરાઈ ગયું છે, તો તમે પડ્યા તા એવું ના પડી એવું જ લાગે.
તો હવે લઈ ગયા, એરા લઈ ગયા છી.
એટલે આ ઓયથી તો હવે ચો જ્યાં હોય.
હા હું તો સમજે યાર, તમે લઈ ગયા છો તાણ.
એટલે મહેમાન તાણ તમે એ બધાને ઓળખશો ખરા?
હા
આમ
બાળક તો હું ઓળશો, પણ મારા છે ને હાલ થોડું ચક્કર જેવું થાય છે જુગણ પાછું.
ચક્કર જેવું આવી જાય હજી?
ઓવે હા,
એક કામ કરો તો હવે તમે ખેતરમાં ખોટા લેડો, આપડે મેઘુબાન ઘેર જઈએ.
પણ આજીવન કે મેઘુબા ખેતરમાં છે, રાયડો બાયડો વાટી હતી, હું તો કીધું ઈ જવું તાણી.
હા ના યાર, આટલા બધા પૈસા લઈને ખેતરમાં ના આવે, કોક વાળ ના આપણા વાળ નો કોટો આપડે યાર કોક વાપરી જ ગયેલું છે.
સાચી વાત છે. પેલો ભાઈ ભેગો થયો હતો ને, હીરોટ લઈ ગયો છે પૈસા.
હા એની શકલ તમને યાદ છે ને?
ભાડે તો હું ઓળખી જ આવ્યો.
ઓળખી જાવ બસ ત્યાં હેડો તો આપડે પોલીસ ફરિયાદ એવું છે ને તો કરી દેવો.
ઓવે
પોલીસ પકડશે તો તમારે ખાલી શકલ એવું હોય તો હીરો કોઈ ને એવો ચહેરો બનાવરાવાનો, એટલે પોલીસ ઓઘી કાઢશે.
હા, અને આ થોડું દુખાય છે, દવા મળશે?
દવા હેડો તો મેઘબાન ઘેર તમને બિહારું લેબુ પાણી પાવું ને એવું કરીએ તો થઈ જાય, ટેન્શન ના લ્યો.
ગુજ્જર
હા શાખા
બે ગાલ આપણે હંતાવવું પડશે. ઘેર ના લઈ જવા આપડા
ઘેર નહીં, રસ્તામાં તો ખંતા દઈએ. હા હમ
રસ્તા એટલે એવી વ્યવસ્થિત જગ્યા આપણને ફટલે હાથમાં આવે એવું.
વ્યવસ્થિત જગ્યા હેડો.
હા છે ને, હા, આપણે બધું કુટુંબ ખબર પડી જાય.
હા ના ખબર પડે
ફોર્મ ભરો તો
તમે કાળી નો કો હું લાલ નો કો, સમજ્યા? બોલો.
પણ ચોરી કરી ને એટલે કરી દોડવાની.
હા
કોઈ ફોર્મ મળે બેગ લઈને તો બેગ ઓળખી જાય, એટલે હાલ હંતાઈ જેવું છે.
હા હા રેડી.
જગ્યા યાદ રાખજો, જગ્યા યાદ રાખજો.
હા જગ્યા તો યાદ જ છે, પણ યાર નજર રાખવી પડશે.
ઓ ચલો ચલો.
રાજુભા, તમે એક વાર ઘેર તો આવ્યું ના હોય તો યાર તમે આ મોતો પડ્યો ને તે મોતામાં બેહો, હું આ લેબુ છે તે લેબુ તોડી અને લેબુ શરબત બનાવીને તમને પાવું હો.
હમ હા હા
તમે બેહો શાંતિથી, તમારે દુખાવો થાય ને.
એ ભગવાન.
દુખાય છે, માથું દુખાય છે. આ પૈસા લઈ ગયો ત્રણ લાખ રૂપિયા દાગીના હતા. હવે મારા મચ્છે શું કેવું, મારે મચ્છે ઘેર નહીં, મારા તો મગજ ફરી જાય. શું સારું?
લે રાજુભા, આ લેબુ શરબત પીવો તો તમારે દુખાવો રહ્યો ને એ મટી જાય કમ્પ્લીટ.
હા મટી જવાનો
મટી જાય. એ હું નહીં કોઈ નાખીને લાવે તો જુઓ હો.
હમણાં હાલ પેલા,
તો એ તાણી જોઈને પીધું હોત તો આવું ના થોત.
પણ અમન તો થોડી ખબર હોય કોક.
તાણે શું કરવાનું હવે?
હવે તરસ તો બહુ લાગી હતી બરોબર, મને તરસ લાગી હતી, પી ગયો પાણી.
હા
મોય આવું તો થોડું તમારા ગામમાં આવું થયું હશે એમ ખબર હોય મને.
હવે હારું, અમારા ગામમાં તો થાતું નહીં, પણ હવે શિખર હવે સોના ચોર આવી ગયા, હવે શું ખબર. અમારા ગામમાં તો કદી આવા તો આયા નહીં. આટલા બધા પૈસા લઈ જાય હવે અમારા ગામમાં તો કોઈ નહીં.
તે મને મચ્છે ઘેર નહીં,
હવે એ તો હવે ખેતરમાં શીખ ચો શીખ કોઈ ખબર નહીં.
તે હવે શું કરશો તાણી?
તો હવે એક કામ કરજો,
હ
હેડો મારે ઘેર તને ચા પાણી કરાવું, બીજું શું કરું કયો.
તમારે ઘેર જા. હા હાર હડો એમ કરીએ તાણ.
હા, અને તમે પેલા ઓળખતા હોય તો પછી પોલીસ ફરિયાદ કરવા જઈએ.
પોલીસ ફરિયાદ કરશો? ના ના, પોલીસ ફરિયાદ ના કરાય.
તા
આપણા આજીવન ભેગા થો, તમારા ગામમાં આજીવન પેલા મને પેલા ભેગા થયા હતા ને, જીવન ભેગા થઈએ.
હા હારું તો રાજુભા, આપણે આગેવાનને ભેળા કરીએ અને ના હોય તો અમારા વાહના કુટુંબ ના ને બધાને ભેળા કરીએ તો એ તો એરા જમ કી એમ કરશું ભાઈ આપણે.
હા હા ઓવે હા
શું કરવું?
હા તમે હા આજીવન
હા તો આપણે આગેવાનના પાંચ જિલ્લે હેડો.
આજીવન પહાડ જવું પડશે.
તાણ ઓ બોલાવાય.
ઓય બોલાવો કી. ઓવે
હાર તો હું ફોન કરું, બીજું શું કરશું? આ હેડો તાણ.
ફોન કરો.
હલો આજે ને
હેલો.
આ કીધું પેલા મેઘુબાન માછાઈ તમને ભેળા થયા હતા?
હવે તો હવારો ના આયા હી.
આ તે ઈવન કોક પહાણ બેગ હતી તે મોય પૈસા હતા.
અલ્યા પૈસા હતા દાગીના હતા તો મેઘુબા ને ખેતરમાં ડાયરેક્ટ મોકલ્યા છે હું હવારો ના. હજી આયા નહીં?
ઓહો તે એમ કેતા હતા કે મેઘુબાન હાલવા આવ્યો તો તે હેર્યા એમ કોઈ છે કે મારે બેગ ચોરાઈ ગઈ, મારે હેતરમાં તો પડ્યા હતા, મારે હેતરમાં પડ્યા હતા કીધું બે ફોન.
શું કીધું? બે ફોન એને એટલે બેગ ને દાગીના હતા.
ઓહો તાણે હતું જ નક્કી, તે તો નિરાશ થઈને બેઠા મારા પાસે.
હાલ તો કણ છે?
આ મેઘુબાન ઘેર બેઠા છીએ અમે મોચામ.
અલ્યા તમે બેજો, હું હાલત આવું છું કણ.
તાણ હું લેબુ શરબત પાયો કે મારું માથું ભારે ભારે લાગે હ, ચોરી થઈ ગઈ હોય એવું લાગે.
તમે બેહો બેહો, હું હાલત આવું છું હો.
હારું તાણ આવો પેલા ઈવાને લેતા આવજો બધા આપણા કુટુંબ વાળો.
એ હું લેતા આવું છું, પણ હું તો આવું છું, તમે બેહો.
હા એટલે ફોન કરજો તે આવી તે બધા ભેળા થઈને કોક કરીએ.
અને પેલા મહેમાન મહેમાન ગભરાઈ ના જાય, હું હાલત આવું છું.
એ હા
લ્યા પેલા મેઘુભાઈ માછે આયા હતા ને કિસી બેગ ને બેગ ચોરાઈ ગયું. અલ્યા તાર બચારા ગભરાઈ કોઈ થાય ના. અલ્યા રાજભા
હા,
શું થયું?
એટલે આજે ચોરી થઈ ગઈ એવું લાગે,
અલ્યા રાજભા તો હવારે તો હું કીધું તું, અલ્યા કીધું મારી કન ચા પાણી કરતા તો.
પણ આપણા ગામમાં ચોરી થઈ એટલે હદ કેવાય એમ.
પણ હોભળો તો ખરા, આ ચા પાણી કર્યો તો ડખા જ ના થોત.
તાણે
અલ્યા હું તમને તેટલી મનર કરી હતી પણ તમે એક ના બે ના થયા.
પણ મારા ઉતાવળ હતી એનું શું?
અલ્યા ઉતાવળ હવે ઉતાવળ ક્યાં થઈ તાર?
હવે તાણ
હવે જે થવાનું થઈ ગયું. તમે મોડા છોડશો તો રે
બોધેલું હતું, ઓળશ્યો તો સર.
બોધેલું તો હતું પણ તમારે પાણી નતું પીવાનું.
આમ હોમો ધક્કો તો પાછો ઓળખી જવું. પોણી તો હવે મારા મને તરસ લાગી હતી, પીવું પડે કે પાછું પોણી એ ખેતરમાં?
વાત સાચી છે પણ કેટલી વાર થઈ? કલાક બે કલાક થયા?
ના ના હવે અડધો કલાક
અડધો કલાક છે.
અડધો કલાકમાં પણ એ માણસ આટલામાંથી બહાર ના થઈ કે ગોમથી બહાર ના થઈ કે રહ્યો
ઓ નીથી લાઈ ગોમથી બાતો નહીં ગયો હોય.
તો રાજભાઈ તો ને ઓળખશી. આપડા આટલામાં ના હોય તો આજુબાજુ ફોન કરી દો તો માણસ આગો ના જવો તો હોય.
ફોનમાં ચી રીતના શકલ કેવી આપડે,
અને બે લાખ રૂપિયા ને બે દાગીના લગભગ ત્રણ ત્રણ લાખ ને બે દાગીના પાંચ લાખ નો વસ્તુ હતી આ તો.
ત્રણ લાખ તાણી. હા, પાંચ લાખ થઈ જાય.
તાણી
શું કરશો તમે? કયો એમ કરીએ આપડે તો.
ના હોય તો બે ત્રણ જણા બોલાવો ને બે બે ફોન ઓમ કરો ને બે ત્રણ ઓમ જો ને મોણે પકડો.
ગભરાશો નહીં, વસ્તુ તો લાવી દેશું અમે.
ના ના, ગભરાતા ના તમે, તમારે વસ્તુ પાછી લઈ આલે.
તાની શાંતિથી બેહો ખાલી,
હો
મારે તો ગભરાવાની જરૂર નહીં, પણ પેલા મેઘુભાના વિવાહ છે એનું ટેન્શન છે મને.
ના ના, કોઈ વાંધો નહીં, મેઘવાનું નહીં અટકાવવા દઈએ અમે.
તમે ચિંતા કરશો ને. શંભુજી તમે ઉભા થજો, પેલા ટીનભાન બોલાવતા આવજો તમે.
લડો, હું કરશો? ટીણભાઈ બોલાવું?
ઓ બોલાવતા આવો, હું પેલો ફોન કરું છું, તમે બોલાવતા આવો જઈ.
હા તો હું બોલાઈને આવું. હા તે હું બોલાઈને આવું. હાકો.
બસ બોલો.
એટલે મનુભા કનુભા તો કઈ એને કીધું
ઓ કરે. ઓ શંભુજી, અમે જઈએ છીએ ગોમમાં.
ગોમ મેડે અને આમથી જતી આયા ત્યારથી હેડે કીધું કોઈ સુરકેશ વાળો કોઈ માણસ ભાડે તો
ઓ ઘેરથી. ઓ
ના નતો જોયું.
સુરકેશ વાળા તો પાડે નહીં, અમે તો ઘેરથી હાલ આવી જ છીએ હવે.
આપણા ગામમાં યાર ચોરી થઈ હે.
કોની ઘેર, કોના ઘેર થઈ?
યાર નહીં થઈ, ખેતરમાં થઈ હે.
તો ખેતરોમાં ખેતરમાં શું કા ચોરી થઈ છે?
ખેતરમાં ચોરી
તો કોઈ એંડા બેંડા ચોરવાના હે?
એંડા મેંડા નહીં, બે ત્રણ લાખ ની ચોરી થઈ હે.
કની પણ થઈ નોમ તો લો.
ઓહો, ગજબ થઈ ગયો. બે ત્રણ લાખ રૂપિયાની ચોરી થઈ જાય એ આપણા ગામમાં પાછી આવા કયો ચોર પાછો.
હા પણ
હું એ જ કહું તાણ આપણા ગામમાં ચોરી થઈ એટલે હદ કહેવાય એમ.
પણ આપણા ઘર કુટુંબમાં થઈ છે.
આપડા પેલા મેઘુબાન માછે તમે ઓળખો રાજભા?
ઓહો, રાજભાન તો હારી પટે મૂળે જ છે છીએ.
ઓ રાજભાઈ,
હા, એરિયા કોક મેઘુબાન પૈસા આલવા આવતા હતા
હા
ઓહો,
તે ચોરી થઈ. હેડજો તે પેલા
હારું હેડો હેડો હેડો.
હલો હલો.
જાલમસિંહ આગેવાન ને મીટિંગ રાખી હે તો એની ચર્ચા આપડે કરવાની.
હા
તમે હેડો મારા અંગાત.
એ હા બોલો.
કનભા, ગજબ થઈ ગયો તો.
દાદા થઈ ગયો રાજુભા. બોલો જાલમસિંહ.
આવો આવો.
હા જાલમસિંહ.
હા બેજો.
રાજભા
જાલમસિંહ પીણું બા તો ઘેર નતા, પણ હારે બે જણા વાટમાં હમા મળ્યા તે લેતા.
ટીનબા નતા
પીણું બા તો ઘેર હતા ને, એવા છે કે ચો જાય
હલો, તો આ બે તો આયા છે કે
અને રાજભા
એ બે જણા આયા, વાત કરો તમે તમારે.
ટીનબા તો ફોન કરીને પછી કીએ. હલો,
કેને ચોરી થઈ?
હા તે ઈવન વાત કરી લેડો.
આ મેઘુભા ખેતરમાં હતા તે હું ખેતરમાં ગયો હતો,
હા, ક્ષેત્રોમાં ગયા તા એમ?
તાણી પૈસા આલવા ગયો તો ખેતરમાં હીરા રાયડો વાટતા હતા.
હા,
તે આગેવાન સવારે મને ભેગા થયા હતા કે તે કે એ તો ખેતરમાં જાય, તે હું તો ખેતરમાં પૈસા આલવા ગયો પછી.
ઓહો,
હવારે જ મળ્યા હતા મને.
તાણી
પણ હોભળો, ગભરાતા નહીં.
હા
શું કીધું?
ગભરાતા નહીં, ગોમનો ચોર છે ને તળિયેથી ગોતી લાવશું. શું કા ચિંતા કરતા? ગભરાતા નહીં.
ના ના ગભરાવાનું તો
તમે તો મહેમાન છો, તમારે કઈ ચિંતા કરવાની?
બોલો,
મેઘુભાના લગન, છોકરાના લગન લેવાના છે કે ટેકો કરવા હતા બચારા.
તાણી એની ચિંતા હતી મને.
કનુભા, માણસ ગભરાઈ ગયો છે. ત્રણ ચાર લાખ રૂપિયા ચોરી થઈ એટલે શું કહેવાય?
ટેન્શન લેતા નહીં. શું કીધું હો?
કિસી ત્રણ દાગીના હતા,
તમે
હા
બે દાગીના ત્રણ લાખ.
બે દાગીના ત્રણ ત્રણ લાખ એટલે પાંચ લાખ જેવું ખરું.
પાંચ લાખ ચમ અત્યારે દાગીનાનો ભાવ ચોય પહોંચ્યો ગણાય
ઓહો,
તાણી કેટલા
તોય.
તો આઠ લાખ રૂપિયા થઈ ગઈ યાર.
છો તાણી?
પણ ફોન બંધ કરે તો કે નહીં બેગુભાઈ?
મેઘુભાન તો ફોન કર્યો તો કિસી હું આવું છું.
હા તો બહાર નહીં જાય તો
હવે બાર જ્યાં છો જે હાથું જ નહીં બોલતા નહીં રે.
પણ તમારે ઘેર ના જવાય, વેગુભા ઘેર ક્ષેત્ર શું કા ગયા હતા?
પણ આ જીવન કી એરિયા ક્ષેત્રમાં છે બરોબર. હું ઉતાવળમાં હતો તે મેં કીધું લાવો ને ખેતરમાં આવી લે આવું.
હા હા, અને આજે ચોક્કસ તમે ભેગા છે.
આ હું સવારે આવ્યો તરત હીરા હોમ જ હતા મને કે લ્યો ચા પાણી કરવા
સવારે વહેલા જ મળ્યા હતા મને.
પણ આજે તમારે ખબર ના પડે એટલું જોખમ લઈને ખેતરમાં મોકલો.
હા,
અલ્યા હેતરમાં મી તો ચા પાણી નું કીધું તું કે રાજભા ચા પાણી કરો એટલે આવશે.
તો દડ્યા દડ્યા સો ટકા અપશકન દડ્યા ચા પોણી ના.
કોણ?
હા, ખરી વાત છો.
હા, તેમાં તને અપસરંગ નડ્યા.
મી ચા પાણી નું જ કીધું પણ મોને ના રે.
ચા પોણી કર્યું હોત ને તો આ થોત જ નહીં.
પણ તમારે શકન શું કરવાના આવતા હતા? તાણે
હું ચા પાણી કરીને ગયો તો મારા બીના ના બનો.
તાની
ઓહો, ગજબ થઈ ગયો. અને બે કઈ ખબર છે કે નહીં ખબર?
ઈ ઓને વળી શેતરનું કામ આવ્યું છે. આ લગન લેવાના છે તે રાયડાનું આયલોનું બધું કોમ ભેગું થયું છે. કીધું શેતરમાં હશે.
અલ્યા પણ તે ઓર રાખવી પડે, બે બો પરોળો આવે તો ઘેર ગુડાઈએ.
મને શી ખબર હતી ચોરી થઈ જશે.
એટલે એ બધું છોડો, મહેમાન ને મેઘુબા વાત છે, મહેમાન રહેવાનું બધું ઠેકાણું કરો, હળો રોધવાનું બધું રોટવાનું કરો.
અલ્યા કનુભા, એ રોધવાનું બોધવાનું એ તો આપણે કરી નાખ્યું, પણ આગેવાન કીધું હોગવાનું કોઈ કરતા હતા દાગીનાનું શું કરશું એમ કયો કી.
હા,
હાર રાખતા ઘેર કોઈ કોમ નહીં ને.
ઉતાવળ હતી, પણ હવે ઉતાવળ શું કરવાનું?
અરે શંભુજી તમે આ પેલો પછી જતો રહે, કોઈ બી ચોરી કરીને તો બહાર નીકળી જા.
એટલે જ કહું તમે આવો
આપણે
લ્યો
હોગાવાનું કરતા નહીં
હોગા હોગામાં ટાઈમ જતો રહે.
તો ભાઈ, આપણે બધા કોકવા નીકળીએ. ગોપ કોઈ આપણે કોઈ છેતરપિંડી કોઈ રાહી નહીં ગયો હોય.
તાણે.
હા
તમે મહેમાન પાસે રહો, અમે શંભુજી બધા ગોતવા જઈએ. હળો તાન.
તમે ગોતવા જો અને ના હોય તો બે ત્રણ જણો જે શેવાળા ઘર છે મને ફોન કરજો.
એટલે લઈ જઈએ ટીડુભાઈ બધો ભલુભા બધો લઈ જવાનું બીજું.
તમે જો હું બેહું છું.
હા, એ બે તારા હો.
અરે.